આજે રાજ રાજેશ્વર મહાદેવથી લાઈવ થયા છીએ અને મારી ચેનલ જોવાવાળા ઘણા છે, પણ સબસ્ક્રાઈબ કરતા ચેનલ ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો.
એમ નહીં, કોણ બોલો છો તમે?
તમારા સહાયથી હું આગળ વધી શકું એવી કૃપા કરો. જય રાજ રાજેશ્વર દાદા.
એટલે બોલ ને હરખું, કોણ બોલો છો?
એ ઘડીક રહીને બોલ દે.
પણ એમ કઉ છું કે આમાં ડિસ્પ્લે વહી ગઈ છે ને નંબર કોઈના નથી આવતા, નામ નથી આવતું, આમાં અંધારું થઈ ગયું.
એ તમે ચાલુ કરજો ને એકાદી, ભલે જૂની હોય જૂની, ચાલુ કરજો.
ઉપાડવાનું હું ગવડાવીશ, હું ગવડાવીશ, ચાલો ઉપાડીશ, હું ગવડાવીશ, ચાલો હું પણ ગવડાવીશ, ચાલો ઉપાડો.
આ નથી હાલતું, નથી ચાલે પણ તું જો
તો આમાં અંધારું થઈ ગયું, કઈ ખબર હે ગોપેશ્વરમાં ગયા હતા કાલ દીપ.
હાલ બેન હાલ, ચાલુ થાવ. બહુ સરસ થયો તો
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાજ રાજેશ્વર મહાદેવની જય.
પછી વાત કરીએ.
મેં બોલાવ્યો કેમ નો આવ્યો સાંભળ રે કનૈયા રે, નતો તે દી તું શરમાણો રે.
મારે ઘેરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
રે વિદુરની ઘરે ગયો તો તારે વિદુર શું થાય સગો રે.
વિદુરની ઘરે ગયો ત્યારે વિદુર થાય સગો રે.
તાંજરિયાની ભાજી ખાધી તે દીન શરમાણો રે.
એ તાંજરિયાની ભાજી ખાધી તે દીના શરમાણો રે.
બોલાવ્યો નો આવ્યો સાંભળ રે કનૈયા રે.
મેં બોલાવ્યો
મારે ઘેરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
એ મારે ઘેરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
સખુને ઘરે ગયો તો તારે સખુ શું થાય સગી રે.
સખુને ઘરે ગયો તો ત્યારે સખુ શું થાય સગી રે.
બેડે પાણી ભર્યા તે દી તું ન શરમાણો રે.
ભેળે પાણી ભર્યા તે દી તું ન શરમાણો રે.
બોલાવ્યો નો એવો સાંભળ રે કનૈયા રે.
મેં બોલાવ્યો કેમ નો આવ્યો સાંભળ રે કનૈયા રે.
મારે ઘેરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
એ મારે ઘેરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
દ્રૌપદી ઘરે ગયો તો તારે દ્રૌપદી શું થાય સગી રે.
દ્રૌપદી ઘરે ગયો તો ત્યારે દ્રૌપદી શું થાય સગી રે.
તો નવાણું ચીર પૂરા તે દી શરમાણો રે.
એ નવસો નવાણું ચીર પૂર્યા તે દી શરમાણો રે.
મેં બોલ કનૈયા રે.
મેં બોલાવ્યો કેમ નો આવ્યો સાંભળ રે કનૈયા રે.
મારે ઘેરે સત્સંગ હતો તે દી શરમાણો રે.
મારે ઘેરે સત્સંગ હતો તે દી તું શરમાણો રે.
બોલો કૃષ્ણ કનૈયા ઓલું છે ને આમ છે તો આમ છે હો, ઈ આવું ગાવ.
લાલ કી જય.
સખી હાલને રે કાનાને મળવા.
હાલ સખી હાલને રે કાનાને મળવા.
હાલ સખી હાલ ને રે કાનાને મળવા.
હાલ સખી હાલને રે કાનાને મળવા.
આ કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
આ હમણાં જોયો તો મેં તો જશોદાની ગોદમાં,
હમણાં જોયો તમે તો જશોદાની ગોદમાં.
આ ધાવણ ધાવતા રે રાધે રાધે શામળા.
ધાવણ ધાવતા રે રાધે રાધે શામળા.
હાલ સખી હાલ ને રે કાનાને મળવા.
હાલ સખી હાલને રે કાનાને મળવા.
આ કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
એ હમણાં જોયો મેં તો નંદજીના ગોદમાં,
હમણાં જોયો તમે નંદજીના ગોદમાં.
આ લાડ લગાવતા રે રાધે રાધે શામળા.
લાડ લડાવતા રે રાધે રાધે શામળા.
હાલ સખી હાલ ને રે કાનાને મળવા.
હાલ સખી હાલને રે કાનાને મળવા.
આ કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
એ કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
આ હમણાં જોયો મેં તો બળભદ્રની સાથમાં,
હમણાં જોયો તો બળભદ્રની સાથમાં.
આ ગેડી દડે રમતા રે રાધે રાધે શામળા.
ગેડી દડે રમતા રે રાધે રાધે શામળા.
હાલ સખી હાલ ને રે કાનાને મળવા.
હાલ સખી હાલને રે કાનાને મળવા.
આ કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
ને હમણાં જોયો મેં તો જમુનાજીને ઘાટમાં,
હમણાં જોયો મેં તો જમુનાજીના ઘાટમાં.
ગાયું સારંતા રે રાધે રાધે શામળા.
ગાયું ચરંતા રે રાધે રાધે શામળા.
હાલ સખી હાલ ને રે કાનાને મળવા.
હાલ સખી હાલ ને રે કાનાને મળવા.
કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
હમણાં જોયો મેં તો પાર્વતીને કાંઠે.
હમણાં જોયો મેં તો પાર્વતીના કાંઠે.
કાળી ના કાળી રે નાગનાથ તારા રાધે રાધે શામળા.
કાળી નાગનાથ તારે રાધે રાધે શામળા.
કાળી નાગનાથ તારે રાધે રાધે શામળા.
કાળી નાગનાથ તારે રાધે રાધે શામળા.
હાલ સખી હાલ ને રે કાનાને મળવા.
હાલ સખી હાલ ને રે કાનાને મળવા.
કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
હમણાં જોયો મેં તો ગોપીના ઘરમાં.
હમણાં જોયો મેં તો ગોપીના ઘરમાં.
માખણ ખાતા રે રાધે રાધે શામળા.
માખણ ખાતા રે રાધે રાધે શામળા.
હાલ સખી હાલ ને રે કાનાને મળવા.
હાલ સખી હાલ ને રે કાનાને મળવા.
કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
હમણાં જોયો મેં તો મધુરે વનમાં.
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 રાસ રચાવે રે રાધે રાધે શામળા.
રાસ રચાવે રે રાધે રાધે શામળા.
હાલ સખી હાલ ને રે કાનાને મળવા.
હાલ સખી હાલ ને રે કાનાને મળવા.
કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
હમણાં જોયો મેં તો રાજેશ્વર મંદિરમાં.
હમણાં જોયો મેં તો રાજેશ્વર મંદિરમાં.
હમણાં જોયો મેં તો સત્સંગ મંડળમાં.
હમણાં જોયો મેં તો સત્સંગ મંડળમાં,
માં ગોપીઓને દર્શન રે રાધે રાધે શામળા.
ગોપીઓને દર્શન દે રાધે રાધે શ્યામળા.
હાલ સખી હાલ ને રે કાનાને મળવા.
હાલ સખી હાલ ને રે કાનાને મળવા,
આ કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
કોઈ તો બતાવો રે જશોદાના લાલને.
કૃષ્ણ કનૈયા કી જય, રામચંદ્ર ભગવાનની જય, ઉમાપતિ મહાદેવની જય, રાજ રાજેશ્વર મહાદેવની જય.
હા નકી જય. દીપ્તિબેન એક મિનિટ ઉભા રહેજો. જય. જો હવે આજે છે ને હું એક વાત કેવા, ભાનુબેન બે મિનિટ.
અવાજ બેસી ગયો છે. સાંભળો
આજે છે ને હું એક વાત કહેવા માંગુ છું. અને મારી બેનપણી હારે હું ગોપેશ્વર ગઈ હતી અને આ દીપ્તિબેન છે અમારા ગોપેશ્વરના, અને દીપ્તિબેન થકી હું ગોપેશ્વરમાં હું ઘર કરી ગઈ.
તો એ કલાકાર છે બેન, તો એ કલાકાર છે બેન, ગાવામાં આવી બેન.
ગોપેશ્વરમાં દીપ્તિબેન થકી હું ઘર કરી ગઈ છું.
અરે બહુ જૂનું બહુ જ આવડે ને.
દીપ્તિબેન તમારો ખૂબ ખૂબ આભાર. દીપ્તિબેન સામું તો જોવો યાર, આમ કરાય. દીપ્તિબેન પણ બહુ હા હા હા.
તમે ક્યાં ક્યારેક આવશો
એમ નો
કાંચન, કંઈક આવશો અમારે.
ગાવાનો ને
કાંચન, અત્યારે નહીં, ક્યારેક અમે આવશું.
નહીં નહીં, અમે ક્યારેક આવશું તમારી ઘરે એમ.
કરીને જોયા જો
તમારી ધૂનમાં આવશું ક્યારેક.
આવજો ક્યારેક સાડા પાંચ, પાંચ વાગ, પાંચ સવા પાંચ.
હા, આવશું.
ત્યાં હોય ને તો
અમે દક્ષાબેન, અમે ત્રણેય આવશું.
અત્યારે તડકો હોય ને થોડુંક, સાડા પાંચ થઈ જાય.
હા, પછી હમણાં નહીં, હજી વાર છે, તડકો જાય પછી આવશું.
જવાય બપોર.
ચાલો દીપ્તિબેન તમારો ખૂબ ખૂબ આભાર મને જગ્યા દેવા બદલ,
આપણે બધા જાઓ.
હા, આવીશ ને.
કારણ કે એના થકી મને લાભ ઘણો બધો મળ્યો છે.
હાલો,
અને કાલ તો બહુ જ સરસ લાભ મળ્યો.
આવશું આજે.
કાલે, હા કાલ દીપ યજ્ઞ હતો ને બહુ સરસ મજા આવી ગઈ.
અવાજ બેસી ગયો મારો. કઈ મને આવડે છે નથી, કોમલબેન આનું કહેતા હતા.
તમે લોકો નહોતા, તમે નહોતા. હા હા,
પણ હવે ટાઈમ ટાઈમ ન હોય.
આવડતા જો આપણે કાંઈ નહીં. મને મારી ધૂન તો અમે ઉતર્યું નથી ઘણી.
ચાલો બંધ કરી દેવાનો છે. ઓય દક્ષાબેન બંધ કરી દેવો છે.
લેણું વગાડે, વાંસળી વગાડે,
હા, હવે બંધ જ કરી.
ચાલો મિત્રો, મારી ચેનલ ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવી રીતે મારી સાથે રહેતા રહેજો.
લેણું વગાડે, વાંસળી વગાડે, એ આપણે ઓલું ગાય ને તે વાલ રાખી વાલમાં મોટું એવું જ બીજી ધૂન છે, બહુ જ લાંબી ધૂન. અમે તો ઉતારી નથી કોઈ દી.
તમારો ખૂબ ખૂબ આભાર.
એવી હારી હોય ઉતાર
ચાલો આવજો, બાય બાય.
ઓલા દક્ષા તૈયાર કર્યો.
નવી નવી આને છે ને, આને છે ને આવી ધૂન આ આવી.
હાલો.